નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ અને જે ખેડૂતોને જે મિત્રો મોસ્ટ ડિમાન્ડિંગ ક્વેશ્ચન છે કે કપાસના જે ભાવ છે હવે મિત્રો 1600 રૂપિયા થઈ શકે છે કે નહીં અને ખેડૂતોએ હવે કપાસ રાખવો કે વેચી નાખવો તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો અત્યારે વાત કરીએ કરંટ કપાસ બજારની, તો અત્યારે જે મિત્રો કપાસ બજાર છે એ 1450થી લઈને 1560ની રેન્જમાં મિત્રો જોવા મળી રહી છે. ખેડૂતોને જે કપાસના સૌથી ઊંચા ભાવ મળી રહ્યા છે એ 1570, 80 અને ક્યારેક ક્યારેક 1600 રૂપિયા પણ મિત્રો ભાવ ગયા છે. પરંતુ આજનો જે વિડીયો છે એના વિશે આપણે ચર્ચા કરીશું કે મોસ્ટ ઓફ સેન્ટરો એટલે એપ્રોક્સિમેટ 80થી 90% સેન્ટરોની અંદર કપાસના જે ભાવ છે એ 1600 રૂપિયા થઈ શકે છે કે નહીં. મિત્રો, આજે 1600 રૂપિયા થવા એ મિત્રો પોસિબલ છે અને આ જ વીકમાં એટલે કે આના પછીનું જે વીક આવશે ઉત્તરાયણ પછીનું એમાં થઈ શકે છે. પરંતુ જે એના માટે મિત્રો જે ક્રાઇટેરિયા છે ફિલઅપ કરવા પડશે, એના માટે મિત્રો જે કપાસની આવકો છે એમાં હજી પણ ઘટાડો કરવો પડશે. ત્યારબાદ મિત્રો જે વાયદા બજાર છે MCX એ પણ 57,000ની સપાટીને ક્રોસ કરવો જોઈએ. ન્યુયોર્ક વાયદો $70ને ટચ થઈ જાય. તો આ બધા મિત્રો જે ક્રાઇટેરિયા છે અને સાથે સાથે જે ખેડૂતોના કપાસ છે એ ક્વોન્ટિટીની સાથે ક્વોલિટીવાળો જો હોય તો જે ભાવ છે એ 1600 રૂપિયા ઉત્તરાયણ પછી મળી શકે છે. અત્યારે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1565 રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યા છે. વાયદા બજારની માહિતી આપીએ તો MCX વાયદો છે મિત્રો 55,000 જોવા મળી રહ્યો છે. સાથે સાથે ન્યુયોર્ક વાયદો 68.70 ડોલરની આજુબાજુ જોવા મળી રહ્યો છે. એટલે બંને વાયદા બજારમાં મિત્રો નાના મોટા સુધારા છે અને MCX વાયદામાં સારો એવો સુધારો મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. ઓઇલ કેક વાયદાની વાત કરીએ તો ઓઇલ કેક વાયદામાં પણ સારું એવું માર્કેટ જોવા મળી રહ્યું છે અને 2762 રૂપિયા સાથે આપણો ઓઇલ કેક વાયદો જોવા મળી રહ્યો છે. ઇન્ડિયન કોટન એસોસિએશન મુજબ કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં 30,800 બેલની આવક જોવા મળી છે અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો 1,98,200 બેલની આવક જોવા મળી છે. એટલે જે કપાસની આવકો છે મિત્રો એ હજી પણ ઓલ ઓવર જે છે સારી એવી થઈ રહી છે અને ખાસ કરીને જે મહારાષ્ટ્ર છે એ કપાસની જે ક્વોલિટી છે એ પણ ગુજરાત કરતાં સારી છે અને જે ભાવ છે ત્યાંના કરતાં નીચા છે. એટલે જે કપાસ છે એ ગુજરાતનો આપણો કપાસ છે થોડોક એવો મિત્રો પાછો પડી રહ્યો છે. અને ઓલ ઓવર મિત્રો જે મેં તમને કહ્યું એમ કપાસ ખેડૂતો પોતાની મરજી છે, ભાવ સારા એવા માર્કેટમાં છે, આપવો હોય તો આપી શકે છે, નહીંતર થોડોક દિવસ ખમી હજી પણ થોડોક ફાયદો લઈ શકે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે સવારનો કપાસનો વિડીયો સ્ક્રીન ઉપર આવતો હશે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.